કપડવંજ શહેરમાં કમળાનો કહેર, દૂષિત પાણી અને ગંદકીને કારણે 35 લોકો બીમાર. કપડવંજ શહેરમાં દૂષિત પાણી અને ગંદકીને કારણે કમળાનો રોગચાળો ફાટી નીકળ્યો છે. છેલ્લા 4 દિવસમાં શહેરના વિવિધ વિસ્તારોમાં 35થી વધુ લોકો કમળાની ઝપેટમાં આવ્યા છે, જેમાં 3થી 15 વર્ષના બાળકોની સંખ્યા વધુ છે. શહેરના વોર્ડ નંબર 2માં આવેલા મીઠી કુઈ, કુરેશી મોહલ્લા, કસાઈવાડા અને મહમ્મદ અલી ચોક જેવા વિસ્તારોમાં આ રોગચાળો વધુ ફેલાયો છે. દૂષિત પાણી અને ગંદકી મુખ્ય કારણ છે. સ્થાનિક રહેવાસીઓ આક્ષેપ કરી રહ્યા છે કે લાંબા સમયથી સ્વચ્છતાના અભાવે અને પીવાના પાણીમાં ગટરનું ગંદુ પાણી ભળવાથી આ રોગચાળો ફેલાયો છે. સ્થાનિક રહેવાસી બશીરન બાનો કુરેશીએ જણાવ્યું કે અમારા વિસ્તારમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય છે અને પીવાનું પાણી પણ દૂષિત આવે છે. ડ્રેનેજ લાઇન ચોક થઈ જવાથી ગંદુ પાણી બહાર ફેલાય છે, જેના કારણે રોગચાળો વકર્યો છે. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
હું બસીરન.
તમારા એરિયામાં શું થયું?
કમલાની અસર.
અંદર આવ્યું હતું?
હે ના.
કયા દવાખાનામાં એડમિટ?
અહીં સહયોગમાં.
કેટલા લોકોને થયું?
એટલે આ તો 4-4 દિવસથી આવીએ છીએ, બોટલ ચડાવીને જઈએ છીએ. પછી રિપોર્ટ કરાયા તો કમલો આવ્યો, તો બધાને જ કમલો.
કેટલા જણને થયું?
કેટલા છે તે 15-20 જણાને, પછી એ થતું જ રહે છે.
નગરપાલિકા દ્વારા કોઈ સાફ સફાઈ?
સવારના ગટરો ભરાવે છે, પછી ફોન કરે તો આવે, ના આવે એવું ગટરોમાં પડી પરલોથી જ આવે છે.
તમારો પરિચય?
મારું નામ ડૉક્ટર ચાંદરાજ કેલા છે. હું સહયોગ હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર તરીકે કામ કરું છું.
સર, કમળાના કેસો કેટલા નોંધાઈ રહ્યા છે?
અંદાજન 15માં વધારે જેવા છે કેસીસ અમારે, પણ છેલ્લે 3 દિવસમાં છે. મોસ્ટલી જો છે ને બધા નાના બાળકો જ છે, જેની ઉંમર 3 વર્ષમાં લઈને 15 વર્ષ સુધીના બધા બાળકો છે, યંગ છે બહુ.
રોજની ઓપીડી કેટલી આવતી હશે?
રોજની ઓપીડી અમારી 270માં વધારે છે, તો 300 સુધી બી પહોંચે છે અમારી ઓપીડી અત્યારે.
છેલ્લા કેટલા દિવસથી ઓપીડીમાં વધારો થઈ રહ્યો છે?
હા, છેલ્લે એક અઠવાડિયામાં અત્યારે વધી ગયા છે કેસીસ અમારે.